પાટણ શહેરના જૂનાગંજ વિસ્તારમાં આવેલ નંદાપરાની ખડકી ખાતે છેલ્લા કેટલાય સમયથી પાણીનું પ્રેશર ઓછું આવતા આજ વિસ્તારના ભાજપના એક્ટિવ કાર્યકર માનસીબહેન ત્રિવેદી દ્વારા પાણીની મુખ્ય પાઇપલાઇનમાં નવીન વાલ્વ નાખી નંદાપરાની ખડકીમાં ફૂલ પ્રેશરથી પાણી મળી રહે તેવા પ્રયાસો કરવામાં આવ્યા હતા. ત્યારે નવીન વાલ્વ નાખ્યા બાદ નંદાપરાની ખડકીમાં પૂરતા પ્રેશરથી પાણી મળી રહેતું હતું, પરંતુ આ જ વિસ્તારમાં આવેલી જોશીની ખડકીમાં પાણીના પ્રેશર ન આવતા હોવાની રજૂઆત સ્થાનિક લોકોએ પાલિકામાં કરતા આજરોજ વોટર વર્કર્સ શાખાના કર્મચારી ખાડો ખોદવા આવતા અને નંદાપરાની ખડકીના રહીશો પાલિકા દ્વારા વાલ્વ બંધ કરવામાં આવ્યા હોવાની ખોટી માહિતી મળતા તેઓએ નગરપાલિકાના કર્મચારીઓનો વિરોધ દર્શાવ્યો હતો. ત્યારે પાલિકાના કર્મચારીઓ ખાડો ખોદીને નવીન નાખેલા વાલ્વને બંધ કરવા નહીં, પરંતુ તેને સેટ કરીને નંદાપરાની ખડકી સહિત જોશીની ખડકીમાં પૂરતા પ્રેશરથી પાણી મળી રહે તેવા પ્રયાસો કરવામાં આવ્યા હોવા છતાં તેઓને ખોટી માહિતી મળતા વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. તો નંદાપરાની ખડકીના સ્થાનિક રહીશોમાં વિરોધને લઈને દુર્ગાપ્રસાદ જોશીએ જો વાલ્વ સેટ કરીને જોશીની ખડકીમાં પ્રેશરથી પાણી નહીં આવે તો આખો રોડ ખોદીને રસ્તો બંધ કરી દેવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી.
પ્રશ્ન હતો.
આ અમારા મહેલા નંદાપુરાની ખડકીનો અહીંયા વાલ નાખેલો હોવા છતાં બીજો નળ નાખવા આ વાલ નાખવા આવેલા. અમે એમને પૂછ્યું કે ભાઈ આ તમે કેમ ખોદો? તો એ કે આ મહેલાનું પાણી આવતું કંટ્રોલ કરવા સાહેબે મોકલ્યા, વાલ ઓછો કરવા મોકલ્યા. એટલે અમારે મહેલાનું પાણી ઓછું કરવાનું? અમારે કોઈ નદીઓ આવે મહેલા? અમારે મહેલાનું પાણી ઓછું કરવા આવ્યા નગરપાલિકા. તો દલિતોના મહેલા જ કેમ એમના હાથમાં આવે, બીજા મહેલા કેમ નહીં આવતા? હવે પેલા બેન આયા માનસીબેન કે અમારે અમે કરી આલ્યું, અમે કરી આલ્યું. તો એમને કરી આલ્યું, એમના પૈસે તો કાપી નાખો. અમે નગરપાલિકા નહીં લેતા વેલું.
પતી ગયું. હવે જોશીની ખડકીની અંદર પાણી ઓછું આવે છે એટલે આ વાલ ચેક કરવાનો છે અને આ વાલને મોટો કરવાનો છે. નગરપાલિકાને અમારી વિનંતી છે, આ વાલ મોટો કરી અને બંને મહેલાની અંદર પાણી પૂરતું આવે એવી વ્યવસ્થા કરે, નહીં તો રોડ ખોદી નાખવામાં આવશે. આખો રોડ ખોદી રોડ બંધ કરી દેવામાં આવશે. બંને મહેલાની અંદર જોશીની ખડકી, નંદાપુરો અને જોશીની ખડકી બંનેમાં પૂરતું પાણી નગરપાલિકાને આલવાની ફરજ આવે છે.
એકેય મહેલાના અન્યાય ના થવો જોઈએ.
નગરપાલિકાનું પાણી પૂરતું આવતું નથી, પૂરતું ટાઈમે નહીં આવતું. નગરપાલિકા જો આ નહીં કરે તો રોડ ખોદી નાખવામાં આવશે, રસ્તો બંધ કરી દેવામાં આવશે.